હે ભૂમતા કાકા, મફુજીએ ધાર્યું તું કે છોકરા નોકરી લેવરાવી એટલે લેવરાવી, એટલે લેવરાઈને જપ્યા.
હે હા, રૂપિયા છે એના પાસે રૂપિયા એટલે બધું એ થાય. વાત કરો છો નોકરી લેવડાવી છે.
બોલ્યા બળતા બોલ્યા ફૂમતા કાકા, આ નોકરીમાં પૈસાની વાત આવતી જ નહીં. મેન છે જે છે મહેનતનું છે. આ નોકરી મહેનતથી મળે છે.
હા હા ભાઈ, મહેનત થી મળે.
ઓભળો મારી વાત, તમે કદી તમારા છોકરાને કદી બે કલાક સોંપડી લઈને બેહાર્યો?
હે હવે બે છે ને મહેનત કરે છે, કેમ નહીં કરતો?
હા, મહેનત કરે છે પણ ભણવામાં નહીં, ખેતરમાં પાવડા કૂટે છે.
હા હા, એ તો જવું પડે. વાત કરો છો કોણ વચના જવું પડે છે કા?
હા, વાપરો મારી વાત, મફુજીને કોમ હતું પણ અહીંયા છોકરાને એને કદી પાવડો નહીં પકડાયો.
હે હે આ તો અમે એકલા છે અમારા ઘરમાં મજૂરી કરવા વાળા જકા.
ફૂમતા કાકા, આખા વાહમાં આપણે કોઈ સરકારી નોકરી નહીં અને આ મફુજીનો છોકરો ભણ્યો ગણ્યો અને આર્મીની નોકરી લીધી અને
હે હા તે ભાઈ લે તો વાત કરો છો, નસીબમાં તું મારા છોકરા નહીં જ ના આવે જકા.
તે ચોથી આવે, તમે ભણવા નહીં દેતા.
જકા
હરીબા ને હાલથી જેવો આવે ને ડોક્ટર ના શું નહીં પાવડો ગભે કરાયો નહીં.
હા,
કોમ શું કરવાનું? બિહારી મેલવાનો જકા.
ઓમ તાકો મારી વાત સાંભળો તમે.
હે હે
મફુજી અમુક ટાઈમે મને કહેતા હોય છે કે આ ભાવ ભણવા બેહન હવાર બેઠો હોય ને તો બપોરે ખાવા ઉભો નહીં થતો, હોજ ચિયા ટાઈમે પડી જાય ખબર નહીં હોતી એને.
હે હારું હારું ભાઈ, જવાનું છે તો કે આપણે મફુજી અહીંયા જવાનું છે ને તો હાડો તાણી.
ઓએ ના ફૂમતા કાકા, હજી બાકી રહેશે કે વાંચવાથી મિલિટરીની નોકરી નહીં મળતી.
હે શું અંજાણી?
એ આમાં ફૂમતા કાકા ચેટલું દોડવું પડે છે. શિયાળામાં ખાલી તમે ચાર વાગે ઉઠીને જોવો, તમને ખબર પડશે લ્યા. અને ચાર વાગે ઉઠીને તો એના મેદાનમાં દોડવા જોઈએ છે.
હા તે પણ જોઈએ તો ભાઈ વાત કરો છો, અમારા છોકરો જાય છે ખેતરમાં જાય છે. લ્યો
હા, તે ખેતરમાં તમે મેલ્યો છે તાણી જશે ને કીએ મેદાનમાં પટીઓ મારતો હોત.
હારું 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 હારું,
કોક દાડો ખાલી પાંચ કિલોમીટર દોડી જવો, ખબર પડશે તમને.
મારે નહીં દોડાવો, નથી થકવડાવો મારે.
આ તો તમારો છોકરો નોકરી લે હે પણ હાથી ની હાથી ની જ લે હે.
અંજાણી હોલે હોલે તો હો ભાઈ, હાથીની હોલે તો મારો છોકરો.
હેડો હવે.
અરે મફુજી, તમે બેહો કે છોકરો તો આવશે.
પણ આ પંદર મિનિટ થઈ, ફોન કરે પંદર મિનિટ થી કે હું રિક્ષામાં બેસી ગયો છું. આ કેટલી વાર કરી?
હા હા, બજારમાં ટ્રાફિક ઓછું હોય છે અત્યારે.
હા, ટ્રાફિક ખરું.
તાણ બેહો.
આ તો સુખ શાંતિ ઘેર આવી જાય ને એટલે આપણે ચિંતા મટે.
અરે સુખ શાંતિ જ આવશે.
એ આવો,
હવે
આવો ભૂમતા કાકા, બેહો.
તમે છો બાપુજી, શાંતિ છે?
મજા મજા, શાંતિ. આજ તો શાંતિ ખરેખર.
મફુજી આ ભાઉ
હા, આવે છે, પાટણ ઉતર્યો છે.
હારું હારું.
સુખ શાંતિ આવે છે કે?
સુખ શાંતિ.
ચાની
એ મફુજી, હું શું કહું છું કે આપણે નાના મોટો અવસર કરવો નહીં, બરાબર?
હા હા હા
આપણે ગામ વચ્ચે ભાવનું વરઘોડું કરે, ડીજે લાવે, ઘોડી લાવે.
હા હા.
અલ્યા ભાઈ, આ બધા ખેલ ના કરવાના હોય. હું નોતા નાટક વાત કરો છો.
એ ફૂમતા કાકા, ઓમ તમારું મોઢું ચોક તો હારું ખોલો.
હે કેમ?
શું કોળિયો ને કોળિયો મોઢો હોય છે ભલા આદમી? આ તો કોઈ નેનાઓની વાત છે? અરે છોકરો આર્મીમાં લાગ્યો છે, એ આપણા બધા માટે ગૌરવની વાત છે, કોઈ નેની વાત નહીં.
આ તો શું છે?
આ તો ચોક ભાગ્યે આવા છોકરાના દેશની સેવા કરવાનો મોકો મળતો હોય છે.
ના ભાઈ, વાત સાચી છે, નોકરી સારી છે, પણ આ બધા ખેલ ના કરવાના હોય મૂલ એમ.
તાણી અરે કમ સે કમ કદી કોમ હારું ના કરો, પણ બોલો તો હારું ચોક.
હા
અને ફૂમતા કાકા, હોભળો મારી વાત, આ ખેલ ના કહેવાય, આપણો હરખ કહેવાય, હરખ.
તાણી આખા ગોમનું માથું ઊંચું થવાના લીધે
હા ભાઈ, જો કરો વરઘોડું, જો હા વરઘોડું કરો તમે તાર, જો હડો, મારે ના નહીં ભાઈ,
અરે ભૂપતજી, બીજું કોઈ નહીં, આ બળતા બોલે છે.
બસ એટલા જ વાત છે.
ના રે ના, શું કરવા ભાઈ?
બળો શોખ જાણી.
હાડો હાડો,
અરે રસ્તામાં આવું કહેતા હતા તો શું કે ખબર છે કે મફુજીના ભાઈ પૈસા ઘણા છે એટલે નોકરી મળી.
ઓહ હા, હે
તો અરે બાસ્કુજી કીધું કે નહીં કીધું લ્યા?
ના રે ના, તોય નથી કીધું, વાત કરો તો.
કીધું કીધું
આજા
પૈસેથી નોકરી મળે છે.
આજા ભાઈ, એમ
હાડજો, મારા બે વીઘા જમીન વેચીને છોકરા નોકરી લગાવો, લગાઈ આલજો.
અને આર્મીની નોકરી.
અને એ આર્મીની હો.
અલ્યા ભાઈ, હું એમ નથી કહેતો, આ તો રૂપિયા જોવે કે ભાઈ એમ જાણી
શું રૂપિયા જોવે ભલા આદમી, મહેનત જોવે મહેનત. અને આ છોકરાની મહેનત તો આખા ગામમાં ખબર છે.
હાજી હે વાત કર.
ઓનું જિંદગીથી એક જ લક્ષ્ય હતું કે મારે આર્મીમાં જાઉં, દેશની સેવા કરવી.
આજે જો સારું કે રેગી
તાણી
પણ ફૂમતા કાકા જ જિંદગી તો ફૂમતા કાકા જ રમાડ્યો છે.
તાણી
મેં રમાડ્યો છે છોકરાનો ભાઈ,
સારું કર્યું કે એના જેવો વાયરો ના વાયો મારા છોકરા.
હા, ઈ તો બરાબર છે ને, કે આ ડોહાના ગુણ એનામ જતા રહી.
હા,
ભાઈ ઓભળો મારી વાત, મફુજીએ આખી જિંદગી ગોમની સેવા કરી કે નહીં કરી?
તો ભાઈ
તો છોકરો દેશની સેવા કરે.
હવે ઓહાના છોકરા જેવા છે, એની પોતાની સેવા કરતા નહીં, એ દેશની સેવા શું કરી લ્યા?
હવે ફોન તો કાકો જોઈએ ને માવતરની સેવા કરી હતી, એનો છોકરો વાયની સેવા કરે ભાઈ.
બધુંય કરે છે, બધુંય કરે છે અમારા છોકરા. અને મારે તો આપણો તમારે છે ને વરઘોડું ના કરવું ને તો આપણું ગોમ જમાડો. તમને કહું, ગોમ જમાડો, ઘણું સારું થાય લ્યા. અને ગોમ જમશે ને તો આશી મળશે તમને, આશી. હવે
બંધ થો કે ભલા આદમી, છેવટે ખાવાનું લાઈન મેલ્યું મોય.
કેમ
હવે બધી વાતો થઈ રહી તમારે.
હવે?
હવે ભૂમતા કાકા વાપરો મારી વાત.
હે
મેં તમને શા માટે બોલાયા છે?
કેમ?
મોનતા કરવા માટે બોલાયા છે. દશા માની મોનતા કરવી છે. મેં મોનતા મોની હતી કે છોકરાને નોકરી આર્મીમાં લાગી જાય ને એટલે દશા માની મોનતા હું કર્યું.
હા બરાબર
એટલે આ છોકરાને બે દાડા પૂરતો જ બોલાયો છે, હવાર તો જતું રહેવાનું છે. તમારી કેવી વાત સાચી છે, વરઘોડું કરવું છે, ડીજે લાવવું છે ને ગોમે જમાડવું છે, પણ સો મહિના પછી,
બરોબર છે.
બરોબર
બરાબર બરાબર, ના ના
સો મહિના પછી એની ટ્રેનિંગ પૂરી કરીને આવે ને એટલે પછી દાડા આપણે ગોમે જમાડે ડીજે લાવવાનું, વરઘોડું કરે.
બરોબર.
બરાબર છે.
હે, અત્યારે આપણે આ દશામાની મોનતા કરવાની છે ને એની તૈયારીઓ કરવાની છે, એટલે તમને બધાને મેં બોલાયા છે.
બરાબર છે ભાઈ. હા એવું છે એમ? ના ના બરાબર છે.
હજુ વાઘુ
આ તે વળે એ છોકરો આવે એટલે આપણે મોનતા કરી દે એક દોરની.
વાઘુજી નહીં આયા. હું ઘેર બોલાવા ગયો તો પણ ઘેરે નતા.
હવે મફુજી રખડેલ તો શાનો હાથમાં આવે?
તાણી
અને તોય પાછા મને ઠપકો આલશી.
ઓકમાં એના વસી તો ઠપકો આપણે ઓભળો પડે પાછો.
આખો હે
વાપરવો પડે, નહીં પોકવા દેતા. બોલે બોલે હું બે વખત ઘેર જઈ આવ્યો પણ નતા ઘેર.
આખો એમ નહીં, આખો મોણે હેરો છે ને ફેલ જો ખરેખર આપણામાંથી એ મોણે ફેલ જો.
હા ફૂમતા કાકા અભળો મારી વાત, હીરી વાતો અત્યારે બધી પડતી કરો. આપણે આ મોનતાનું કરો.
અને ઓભળો મારી વાત.
એ એકલા ફેલ નહીં જાય, બે ત્રણ જણા ફેલ જાય.
ઓય
ઓવે ઓવે બે ત્રણ જણા જાતી મને ખબર છે. આપણે આમ જ.
ઓય, એક તો વૈકણ જ છે.
ઓવે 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 છે બેઠો છે.
જીભ તો જીભ પણ મોઢું ફરી ગયેલું છે.
હાચો હાચો હરીજી.
અરે ભાઈ હીરી વાતો હાલ બંધ રાખો.
મફુજી વાતો નહીં કરવી, પણ આ માણસો એવા છે કે હરુપાની વાતો કરાવી છે.
હવે હું તૈયારી કરી દી બધી.
હવ
હા
આવો મારે નહીં પીવું.
લાવ.
એટલે અરે ભાઈ છોકરાના હરખમાં હરખમાં પાણી પાવું તમને ભૂલી ગયો હું.
અરે કશો વાંધો નહીં. ફૂમતા કા પાણી કેમ ના પીધું?
હે મારે નહીં પીવું, પીને આવ્યો.
અરેજી હેરા ના પીવી, પાણી પીવી તો કોળિયાન કાટ વળે.
ચમ?
હે
ઓવે ઓવે.
એટલે ફૂમતા આકો પીને આયા છે.
હા પીને આવ્યો છું. શું કર્યું?
કોઈને બધું તૈયારી કરી દીધી. ભાવ આવી ગયા.
કાકા,
છોકરા
ભાવ
ભૂમતા કાકા,
હા હા.
ભૂમતા કાકા,
બસ આ છોકરાને તો ઘણો રમાડ્યો ભાઈ.
હરીબા,
અલ્યા
બાસ્કુજી,
ફાયદો થાય જેટલો એના શરીરમાં. હે હે કેમ અંતાની
હવે ભૂમતા કાકા વખોણ કરશો નહીં, નજર લગાડશો છોકરા. ભાવ હોય હા થેલો હાલ હોય મિલ.
બૈરા કેટલા દિન પડ્યો છે
અરે તમે બંધ થો કે ફૂમતા આકા
શરીર સારું.
અલ્યા હરીભાઈ પેલી તવી પડી હતી, કાળું ટીલું લાવજો, કરજો ભાવ ને.
કઈ
અરે ફૂમતા કાકા હોભળો મારી વાત.
હે
આર્મી વાળા શરીર આવા ના હોય, એના ફોલાદી શરીર જ હોય.
હે વાત છે જ કે ભાઈ જોવે શરીર તો. હે
તો
તમાર ગુણ નાનપણથી પાવડો નહીં પકડાયો એને.
શું કહેતા કાકા?
હવે અભળ મારી વાત કે હાલ તારે પાણી પીવાનું નહીં, આપણે મોનતા કરવાની છે દશામાની, અને પછી ઘેર આવીને પાણી પીવાનું છે.
હા હા
એવી
બરાબર
હા, કશો વાંધો સારું.
મોનતા મોનેલી છે.
મફુજી મોનતા પેલી.
હા
તો તો ખટક રાખો, તરસ્યો થયો છે આર્યો.
હા
હા હા એટલે જ કહું છું ને.
અરે ફટાફટ આવો.
હરીભાઈ આ લઈ લ્યો હટ
લાવ.
ખોલ દો તથા.
લ્યો ભૂપતજી.
બોલો દશામાની. હજી રીતનું બોધ્યું છે આ.
હે ભાઉ વાટે કોઈ તકલીફ તો નથી પડી ને?
હા, ના ના, લગી રે નહીં.
બાસ્કુજી, આ વાને માણસે ફીટ ગોઠ મારી છે, જુઓ.
બાસ્કુજી, હા, પોર દશામાના વરતમાં મોનતા મોની હતી અને હું વરત આવતા આવતા દશામાના વરત આવતા આવતા છોકરા નોકરી લાગી ગઈ.
હા
એટલે દશામાનું હાસે એવું છે ને તમારી શ્રદ્ધા એવી છે.
હા,
શ્રદ્ધા જોવે.
હા,
બોલો દશામાની
હેડો, કોઈ વિહરતું નહીં.
ના ના, ઓ ઓ આ રહી.
પ્રસાદ લીધી.
હેડો
હેડો ભૂમતા કાકા, જય બોલો.
બોલો દશા માત કી
જય. દશામાની દશામાની. ઉતાવળા હેડો બધા.
હા હા.
વાઘુજી
આયો, બળી ગયેલો આયો.
તું ક્યાં આયો લે?
અત્યારે જ આવ્યો.
હમ નોકરી તો ફાઇનલ થઈ ગઈ ને હવે?
Final final.
ના ના, સારું કહેવાય.
આ નોકરીની જ મોનતા છે.
હા,
ઓય પોર વરત હતા ને તાણે મોનતા મોની હતી અને હું વરત આવતા આવતા તો નોકરી લાગી ગઈ.
હા,
ઓ હવે નોકરી તો લાગી ગઈ, સારું કહેવાય. પણ આ બધા બોલાવી દીધા છે, અમન ચમ કેવરાયું નહીં તાણ?
તમારા ઘેર આયો તો પણ તમે ઘેર નતા, કમાડ આડું હતું.
હા, એટલે કમાડ આડું કરીને તો અમે ચાર ધામની યાત્રા નતા જતા રહ્યા, હાલ આવીને ઉભા રહ્યા છો.
પણ તમે જ્યાં તા છો એ કહું છું હું.
ચોય નતા જ્યાં, ચોય જ્યાં હોય ખેતરમાં જ્યાં હતા.
હા, તો પછી હું કેટલી ઘડા બે હેરું કોહડ.
તાણી ના ના, ઓ તમે હવે કેવા આયા હોય તાણી.
વાઘુજી બે ઓટા માર્યા તમારે ઘેર, પૂછો તમને જ યાદ કર્યા હતા, પૂછો.
ના ના ભાઈ, બધા આયા ને અમારા ઘેર ખાલી બે ઓટા માર્યા.
વાઘુજી વાઘુજી તમે યાદ કર્યા હતા, ખોટું ના કહેવાય.
હા,
હવે મારે તો આપણો ખેતરમાં તો મુનિયા હતો, પણ આવતો ટાઈમે વાત કરો છો તે.
હવે તમારે શું કોમ હોય છે? નરવાજ હોય કે આખો દાડો ગોમની વાટ જોઈ રહ્યા હોય તો ગોમમાં રાવણું હોય, ગોમમાં ચોક જમણવાર હોય, ખાલી મોડ મોડ કોક ફોન કરીને કે એટલે તરત ઘેર ઉડ્યા આવો છો.
અલ્યા ભાઈ, હાથવા છે વાત કરો છો તે.
ના ના, મેં મેં જો કીધું કે ખાવા ફરો, તમે બોલ્યા કે ખાવા નહીં ફરતા એમ.
ખાવા નહીં ફરતા હોય.
અમે ચો કીધું?
હવે એની માથાકૂટ બધી પડતી કરો, ભૂલ થઈ ગઈ ભાઈ.
ના ના, આ બધા ઘેર હતા કેવા જતા.
ઓય ઓય ઘેરે જ હતા. આ તો છોકરાને ફોન કર્યા એને, લ્યો ભૂપતજી ની છોકરે ફોન કરીને બોલાય.
ઓભળો મારી વાત વાઘુજી, મફુજી તમારા ઘેર આયા હતા એટલે તમારે મોની લેવું પડે.
એટલે આમ આયા હતા ને ખબર હા તો બરોબર, ન કે પછી અમે કોઈ એવા વધના નહીં પાછા.
ઓય ઓય, હા હા, મેં તો કીધું તમે ફૂમતા કે ગોલ વધના છો કો.
અને હરીભાઈ કે દાડા આપણી વિહારી આયા હે
તો
ભાઈ શું કીધું?
અરે તો કીધું ફૂમતા કે ગોલ તો તમારા કોમ ઓછા હોય છે. ફૂમતો આખો તો આપણા રાવણામ જોઈ આવે છે.
હવે ફૂમતો કાકો ખેતરમાં હવે સાપરી કરીને બેઠા છે અને ગામમાં ખાલી ગમે તે પ્રસંગની વાટ જોઈ રહ્યા હોય છે, તરત ઉડ્યા આવે છે.
હા, એ તો મને ખબર છે કે આપણા નરવા હોય એટલે જોઈ.
ભાઈ મારી વાત સાંભળો, હું છે ને પ્રસંગો હાથું છું, દરેક દરેક પ્રસંગમાં મારી હાજરી હોય.
ઓહો,
એટલે આવે છે.
લો હેડો, હવે એની માથાકૂટ પડતી કરો, પછી આઈને વાતો કરો આપણે. આ છોકરો તરસ્યો છે.
બોલો દશામાની.
દશામાની દશામાની
જય જય
બોલો દશામાની.
જય જય
બાપુજી
હા, ભાવ જોઈએ ભાવ.
આર્મી નોકરી આવી ને?
હા
આર્મી નોકરી આવી.
મિલિટરીમાં છે.
ના, એ મિલિટરી ને આર્મી બધું એક જ કહેવાય.
હા એલું
વાત નહીં કાપવાની મારી ડાબડી મુઠા.
હા, માતાજીના ધોમે બેઠા છો વાઘુજી.
શાંતિ રાખો, શાંતિ રાખો ફૂમતા કાકા, ઘણી વાર તમારી જીભને શાંતિ આલો. હવે
ઓકા મુજાનું મને એક થાપ અમને ફેવરી નાખું છું હાલ અમને થાપ
મિલિટરી અને આર્મી એક ના કહેવાય હરીભાઈ.
એક જ છે ભાઈ.
તમે શું ખોટું કીધું તાણ?
તો
થાપ ખાય આ તો થાપ ખાય અમને હાલ અમને.
બેહો મફુજી, બેહો.
પેલી બાજુ જતા રહો તમે, મારા જોડે નહીં હોય કણ.
હવે મફુજી,
ફૂમતા કાકા આવજો રાવ હમણાં તમારે હવે નહીં.
હમ
હાથને નળિયા જેવું છે તમારે.
બેઠા બેઠા છો ને હવે બેહો શાંતિથી. હવે
તો ભાઈ વાત શું કરવા કાપી મારી?
વાઘુજી તમે, ફૂમતાજી તમે શાંતિ રાખો બે જણા. અને મફુજી, મફુજી આપણે જે મોનતા કરવા આવ્યા છે એવી વાત કરો ભુવાજી.
મિલિટરી કીધું છે.
હા ભુવાજી, પોર દશામાનો વરસ ચાલુ હતો આપણે, અને આ છોકરાને નોકરી માટે મોનતા મોની હતી અને આ છોકરાને નોકરી લાગી ગઈ કમ્પ્લીટ, એટલે આ નેજુ લઈને આયા છે.
હા હા હા, સારું સારું. એ છોકરા પ્રસાદ કરી દે. એ વેન દે. એ ભાઈ ચૌદ કર નો વેન.
જય.
હે દશામાં
હવે ભુવાજી દર્શન કરાવો હડો તાણ.
હા,
હવે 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 દર્શન કરવાથી
એ માની વાજી ભાઈ. એ મા દશામાં એ ખૂબ મજા મારી પંચો.
અયું
ખમા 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 બોલો. હું દશરથ દિશાની દશા ખૂબ સારું, ખૂબ મજા બનશી. આયા જાયાનું ધર્મ હોચવશી.
ભલે મારી
હે મારા પંચને ઘણી ખમા.
ખમા જો હે.
એ પંચવારો મફુજી, આ બાધા લઈને આયા છો, પણ અહીંયા ગાડી મારી દશાના પાડે હોમે ચાલીને બાધા મોણી છે અને છોકરાને નોકરી અપાઈ છે.
ભલે માળે,
હા હા હારું માં, હા
સાચું માળે.
અને તમારું કોમ માએ કર્યું છે, મા દશા માએ.
કર્યું કર્યું.
પણ બોર્ડર ઉપર હું દશામાં આવીને ઊભી રહ્યું અને જો દુશ્મનની ગોળીઓ પાછી ના પાડું અને આ છોકરાને મોટો ઓફિસર ના બનાવું તિંદારે મારી દશાનો વેન છે લ્યા.
ભલે મારી,
હા, આનું નામ વેન ભાઈ પંચવાળો.
ભલે
હા, ખૂબ હારો, ખૂબ મજા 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 અને મજા કહો.
મજા જોવા મારી.
બોલો દશા
જય.
હે પંચવાળો. એ છોકરા પ્રસાદ વેચી દે.
એમ બાપુજી, આશીર્વાદ જબ્બર મળ્યા માતાજીના.
હા
બોલો, નસીબ વાળો છે તમારો છોકરો.
હા હા, સાચું સાચું. આ તો માતાજી હસીને જો હાથ માથે મેલી દીધો, લીલા લે.
હા
હા હા,
અરે બેડો પાર થઈ જાય.
અંતાણી
અરે જે બધું થાય પણ તમારા અંદર શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો.
ભૂપતજી, શ્રદ્ધા મોટી વસ્તુ છે ભાઈ.
હા, તમે હાથ જોડીને નમીન જાય ને ઘેર જઈને ભૂલી જો તો કોઈ ના થાય પછી.
હા લો, હવે મેં મોનતા માની હોય કણ બરાબર, અને મારા શ્રદ્ધા ના હોય તો માતાજી કોમ ચોથી કરી લ્યા.
ના કરી.
સાચી વાત છે.
લો હવે હેડશે આપણે.
તમારે કોઈ માનવું છે?
ના ના ભાઈ, કમાન મજા આપણે.
હા,
એને મળી રહ્યા બધું.
હા,
હાજી
તાણી
હા
ક્યાં કે ભાઈ મારી જ વાત કરો છો હજી.
અને ફૂમતા કાકા જેવા માણસને કોમ નહીં મોનતા રાખવી એ, કારણ કે એરા ઓમે રળી ને ઓમે રળી, એ શું શ્રદ્ધા બંધાય તાણી?
વાત સાચી.
વાત સાચી.
આમાં તો મહેરબાની છે માતાજીની. હો ભાઈ, હો ભાઈ.
હા, હાચું હાચું દેખાય છે મને.
અને ચાની પછી
તાણી મજૂરી કર્યા આમ તૂટી જશો ને મહેરબાની જ છે કે.
કરવી પડે મજૂરી, ના કરવી પડે ખાવા માટે.
લે હડો હવે હેડશે.
લે હાલો.
જો હાલો.
લડો બુઆજી.
બોલો દશા માત કી.
જય.
હા, મારું પોંથો પાટણ, હા.